જય mahadev. બધા નિર્ણાયક ગ્રુપના બધા સભ્યોને. આ હરિશુક્લ અને માધવ શુક્લ, એમાં હરિશુક્લના પિતાશ્રી છે જે લાલ કપડાં પહેરેલા છે, એ એક મંદિરમાં સેવા પૂજા કરે છે. આજે સવારે હરિશુક્લાનો મને અત્યારે હમણાં ફોન આવ્યો કે ટ્રસ્ટી દ્વારા નજીવા કારણોથી, જેમાં એમનો કોઈ વાંક નહોતો અને ફડાકા સીધા મારવા માંડ્યા છે. એ વિડીયોમાં સીસીટીવી ફૂટેજના રેકોર્ડ છે, એ જોઈ રહ્યા છો કે એક બ્રાહ્મણને, એક ડોડિયા સરનેમ છે કોઈ, એ ટ્રસ્ટીમાં છે અને એ મારે છે. તો આવી બાબતમાં એને આપણે rajkot કર્મકાંડ નિર્ણાયક ગ્રુપની અને આપણે સંગઠનની આપણે સપોર્ટ માગ્યો છે, તો આપણે એની સાથે રહીએ. અને તમારે વિશેષ કઈ માહિતી જોતી હોય કે ભાઈ શું વાંક હતો કે જે, એના માટે હરિશુક્લના નંબર હું આપ સૌની સમક્ષ રજૂ કરું છું, તો તમે જરા એમની સાથે ડાયરેક્ટ પણ વાત કરી શકો છો. આમાં જે કંઈ પણ થતું હોય એ આપણે કરી શકીએ છીએ.